બૃહસ્પતિ દેવ જે હંમેશા શુભ ફળ પ્રદાન કરનારા છે, તે કોઈ પણ જાતકના જીવનમાં આવનાર નકારાત્મકતાને સકારાત્મકતામાં બદલી દે છે. બધા જ અવરોધો ગુરુની દિવ્ય દ્રષ્ટિ પડતા દૂર થઈ જાય છે અને જાતકનું સૌભાગ્ય જાગી ઉઠે છે. પરંતુ જો આપની કુંડળીમાં ગુરુ અશુભ હોય તો કેવી રીતે તેને બળવાન બનાવવા કરવું બૃહસ્પતિનું વ્રત, જાણીશું આજની ખાસ વાતમાં.
બૃહસ્પતે અતિ દર્જો અરે હા ધીમધિ કૃતમંજને ખુ જદી દયત સંવત્સરે તપ પ્રજા તદસ્વાસુ દ્રવિડં દેહિ ચિત્રમ. જય ભગવાન. દર્શક મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને આજનો આપણો જે ઉપાય જે છે દેવગુરુ બૃહસ્પતિનો છે. બૃહસ્પતિનો ઉપાય કરવાનો છે, જેમાં ખાસ કરીને સોળ ગુરુવારનું વ્રત લેવાનું છે. હવે રહી વાત કે આ બૃહસ્પતિનું આપણે જે કંઈ ઉપાય કરીએ, વ્રત કરીએ, એના નીતિ નિયમો શું છે, એ વ્રતમાં કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ અને આ વ્રત કરવાથી લાભ શું થાય છે, તે સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમની અંદર હું તમને જણાવવાનો છું. દર્શક મિત્રો, ખાસ કરીને દેવગુરુ બૃહસ્પતિ, સમજો કે દેવતાઓ જે છે, દેવતાઓને જ્યારે જ્યારે કોઈ તકલીફ પડે, કોઈ મુસીબત પડે, ત્યારે એ પોતાના ગુરુ એટલે કે દેવગુરુ બૃહસ્પતિ પાસે જાય અને પોતાના જીવનમાં જે કંઈ દુઃખ હોય કે જે કંઈ મનમાં મૂંઝવણ હોય એનો પ્રશ્ન કહે અને ગુરુ દેવગુરુ બૃહસ્પતિ એ એનો કોઈ સમાધાન, એનો કોઈ સોલ્યુશન, એનો રસ્તો બૃહસ્પતિ બતાવે છે. મુસીબતમાંથી બહાર નીકળવાના રસ્તા બૃહસ્પતિ બતાવે છે. જેમ દાનવોના ગુરુ દૈત્ય ગુરુ શુક્રાચાર્ય છે, જ્યારે જ્યારે દાનવોને કોઈ મુશ્કેલી પડે, દાનવોને કોઈ સમસ્યા આવે તો દેવ તે દૈત્ય ગુરુ શુક્રાચાર્ય પાસે જાય અને દેવતાઓને તકલીફ પડે ત્યારે બૃહસ્પતિ પાસે જાય છે. હવે રહી વાત કે દેવગુરુ બૃહસ્પતિ જે છે, જેમનું વ્રત કરવાથી એક નહીં પણ અનેક લાભ થાય છે. પહેલું તો કે યશ, માન અને પ્રતિષ્ઠાની તો પ્રાપ્તિ થાય છે, પણ સાથે સાથે આરોગ્ય, બલવાન, શ્રીમાન, પુત્રવાન સ ભવે નરઃ જીવિત વર્ષમ સતમ મર્ત્યો પાપમ નશ્યતિ નશ્યતિ ય પૂજેત ગુરુર્દીને પિતગંધાક્ષતાંબરૈ પુષ્પદીપો પ્રહારૈશ્ચ પૂજયિત્વા બૃહસ્પતિ બ્રાહ્મણાન ભોજયિત્વા ચ પીડા શાંતિર ભવેદ ગુરુ. બૃહસ્પતિનું વ્રત કરવાથી, બૃહસ્પતિનું પૂજન કરવાથી આટલા ફાયદા થાય. આરોગી, બલવાન, શ્રીમાન.
વ્યક્તિને યશ, માન, પ્રતિષ્ઠાની તો પ્રાપ્તિ થાય છે. જન્મ કુંડલીમાં બૃહસ્પતિ ગુરુ અશુભ હોય તો શુભ તો બને છે, પણ એનાથી સાથે એની સાથે આરોગ્ય એટલે મનુષ્યને બહુ રોગ થતા હોય તો એ નિરોગી બને છે બૃહસ્પતિ. એમાં પણ ખાસ કરીને જે લોકોને શરીરમાં ડાયાબિટીસની સમસ્યા વધારે હોય તો એ લોકો ખાસ કરીને જેટલા ગુરુના મંત્ર જાપ કરે, બૃહસ્પતિની જેટલી પૂજા કરે, ઘરમાં કેરનું વૃક્ષ વાવીને બૃહસ્પતિની પૂજા કરે, દીવો કરે, ગુરુવારના દિવસે હળદર પધરાવે તો એ લોકોને પણ એનાથી ફાયદો થતો હોય છે. જેમ કે આપણે કહીએ કે ભાઈ સૂર્ય જે છે પ્રકાશ, આંખ, કોઈને નેત્ર સંબંધી સમસ્યા હોય તો સૂર્યની ઉપાસના કરે, ચંદ્ર મનની સમસ્યા હોય, મન ડિસ્ટર્બ રહેતો હોય તો ચંદ્રની ઉપાસના, લોહીની સમસ્યા હોય તો મંગળની ઉપાસના, ચામડીના કોઈ સમસ્યા હોય તો બુધની ઉપાસના. તે રીતે ખાસ કરીને ગુરુની ઉપાસના કરવાથી ડાયાબિટીસ જેવી વસ્તુઓ કંટ્રોલ થાય છે. સાથે સાથે યશ, માન, પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થાય છે, આરોગ્ય સારું રહે છે, આરોગી, બલવાન, શ્રીમાન, બલવાન કહેતા બળની પ્રાપ્તિ પણ થાય છે. શ્રીમાન કહેતા સમાજની અંદર એક મોભી વ્યક્તિ, એક સારી તમારી છાપ બને છે. શ્રીમાન મોટા માણસ બનાવે છે. સાથે લખ્યું પુત્રવાન, સંતતિ, સંતાનની પ્રાપ્તિ થાય. જીવેદ વર્ષમ શતમ મર્ત્યો, જીવેદ વર્ષ લાંબુ એ દીર્ઘ આયુષ્યને પ્રાપ્ત થાય છે. અને પાપમ નશ્યતિ નશ્યતિ, પાછું એક પોઈન્ટ એ પણ કીધું, પાપો પણ નષ્ટ થાય છે. અને ય પૂજય ગુરુદિને પિતા ગંધાક્ષતાંબરે, પાછું એવું લખ્યું છે કે ગુરુવારનું જ્યારે વ્રત તમે કરો છો ત્યારે તમારે ખાસ કરીને ગુરુ દેવગુરુ બૃહસ્પતિનું યંત્ર મૂર્તિ હોય તેની પૂજા પણ કરી શકો છો. બૃહસ્પતિ એટલે ગુરુવારના દિવસે બ્રાહ્મણને ભોજન કરાવવાથી પણ દેવગુરુ બૃહસ્પતિની પીડા શાંતિ મળે છે. હવે રહી વાત કે તમારે વ્રત કરવું હોય, બૃહસ્પતિનો ઉપવાસ કરવો હોય, ગુરુવાર કરવા હોય તો સોળ ગુરુવારનું વ્રત તમારે લેવાનું છે. નિયમ તો કે જ્યારે જ્યારે આનો નિયમ એવો છે કે ગુરુવારના દિવસે વ્રત લો છો તે દિવસે સૂર્ય ઉદય થાય એ પહેલા તમારે જાગવું જરૂરી છે. રહી વાત એક ટાણું ભોજનની અંદર એક ટાણું કરવાનું છે, ભર્યા ભાણે જમવાનું છે, જે જમવું હોય તે પણ સવારે અથવા સાંજ એક જ ટાઈમ જમવાનું છે. બાકીના સમયમાં ઉપવાસ અથવા ફલનો આહાર પણ કરી શકાય છે. ગુરુવારના દિવસે તમારે બીજા ઉપાય શું કરવાના છે? ગુરુવારના દિવસે ખાસ કરીને તમારા ઘરમાં કેરનું વૃક્ષ હોય તો કેરના વૃક્ષની અંદર પહેલા જલ અર્પણ કરવાનું, કેરના વૃક્ષની અંદર તમારે ઘીનો દીવો કરવાનો છે અને કેરના વૃક્ષની અંદર શક્ય હોય તો તમારે થોડી ચપટી ભરીને હળદર પધરાવવાની અને ત્રણ પીળા પુષ્પ, ત્રણ પીળા ફૂલ અર્પણ કરવાના છે. અને ત્યાં ઓમ બૃહસ્પતયે નમઃ આ મંત્રની ત્રણ માલા કરવાની છે ગુરુવારના દિવસે.
આટલું તમારે કરવાનું છે. સોળ ગુરુવાર તમે આ રીતે આ વ્રતને કરી શકો. બૃહસ્પતિનો જે મંત્ર છે ઓમ બૃહસ્પતયે નમઃ, ઓમ બૃહસ્પતયે નમઃ, આ મંત્રની માલા કરવાની છે. સોળ ગુરુવાર પૂર્ણ થાય એટલે સત્તરમા ગુરુવારે તમારે ખાસ કરીને કોઈ ભૂદેવને બોલાવી અને દેવગુરુ બૃહસ્પતિની ષોડશોપચાર પૂજન કરી અને બ્રાહ્મણને ભોજન કરાવી અને પીળા વસ્ત્રોનું દાન કરવાની અને તમે જે વ્રત કર્યું છે વ્રતનો સંકલ્પ પૂર્ણ કરાવવાનો છે. જો આ રીતે તમે જો વ્રત કરો છો તેનાથી મેં કયા એટલા ફાયદા થાય છે અને સાથે સાથે મેં કહ્યું કે દેવગુરુ બૃહસ્પતિ દેવતાઓની સમસ્યામાંથી એ લોકોને મુક્તિ પ્રદાન કરે છે. તમારા જીવનમાં પણ કંઈ ઘણી બધી આવી સમસ્યાઓ હોય કે એનો કોઈ રસ્તો મળતો ન હોય તો એ સમસ્યાને ઉદ્દેશીને પણ તમે દેવગુરુ બૃહસ્પતિનું પૂજન, વ્રત અને જપ તમે કરી શકો છો ને એનાથી ચોક્કસ સારી રીતે શ્રદ્ધાવાન શ્રદ્ધાથી તમે કાર્ય કરો છો તો ચોક્કસ એનું ફળ પણ સારું તમને પ્રાપ્ત થાય છે. તો દર્શક મિત્રો, આજે સરસ મજાનું મેં તમને દેવગુરુ બૃહસ્પતિના વ્રતની સંપૂર્ણ જાણકારી આપી છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમની અંદર સદૈવ શ્રેષ્ઠ સારી જાણકારી અને શાસ્ત્ર મત પ્રમાણે જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.